લાવીએ તો અમે ડાંગમાં છે તે આ વાછરડા આપી જાય ને, તો એમને છે તે અમે સેવા કરવા જતા કે નોંધણી કરવાની ને અમે હોટલ ચલાવેલી એમ 2 એક વર્ષ ભાઈ હાથે.
હા.
તો ત્યાં અમે સેવા કરવા જતા તો ત્યાં છે તે એમ કે પાંજરાપોળમાં ગયા ને અમે, તો એમ કે તમે સેવા કરેલી, તમને ગાય ગોતી આપી અંદરથી. બાકી અંદર પાંજરાપોળમાં તો બધી માંદી હોય ને, તો ડૉક્ટરે એમને ગાય ગોતી આપી ને એક વાછડી બી બે લઈ જવું એમ કે. તો ગાય તો એણે ચેક કરીને એણે તો બચ્ચું હાથે હતી જ એમ 7એક મહિના કીધા ને વાછડી એકદમ માંદી હતી. પછી વાછડી માંદી હતી ને કે આ તો આને તો અત્યારે હીટમાં આવી એટલે મૂકવા પડે એને લઈ જાય કે આપણી પાસે નંદી તો હોય નહીં. મારી ઈચ્છા કે બેસ્ટ જ કરવાનો એમ. પછી ભરતભાઈ સાથે મુલાકાત થઈ અમારી કે શું કરીએ હવે નંદી, તો એ અંદરથી જ સેટ થઈને આવી જશે.
હમ.
બંને એક ગાયે વાછડી આપી ને પેલી વાછડી બી પાછી અત્યારે બચ્ચુને જન્મ આવ્યો બંને.
સરસ. બહુ સારું.
હવે દૂધ કાઢતા બી ધીરે ધીરે એક એક હાથે શીખતો છું.
આ બધું ડેસ્ટિની કહેવાય આ બધું.
હા, એવી આપણે ખેતી કરવી હતી ને બધા તમે એમ કે ને ઓછું કરો. મારી પાસે હું નાનો ખેડૂત છું, 6 વીઘા જમીન છે, તો એક હાથે બધું ચાલુ કરી દીધું મેં. લીલીના ફૂલ છે, ચીકુ છે ને આંબાવાડી છે.
વાહ, ના ના, સારું જ થશે.